રહ્યા છે એટલે આપણા સમાજનું ગૌરવ કહેવાય. એવા અંકિતસિંહ માટે પણ આપણે જોરદાર તાળી થઈ જાય. મિત્રો, અમે આ વર્ગીકરણના મુદ્દા વિશે છે ને, અમે હું ને તારકભાઈ બે જણા જ એક મોટા નેતા જોડે ગયા હતા. તો એમણે શું કીધું હતું કે તમારો સમાજ ચો ભણે છે, ચો જરૂર છે ભણવાની, એવું એક મોટા નેતાએ અમને કીધું હતું. એટલે કે તમારે કોઈ જરૂર નહીં. સાચી વાત ને?
એ એ નેતા બહુ મોટા નેતા છે, મતલબ એમને એમ કહ્યું કે તમારો સમાજ ભણતો નથી તો કેમ અનામત લેવા આવ્યો છો? મેં એમને એમ કહ્યું કે તમારો સમાજ ભણે છે, તમારો સમાજ નોકરીઓ લે છે, તમારો સમાજ પૈસે ડોકે ચૂકી છે, તો એ કેમ અનામત લેવા માટે આવ્યો છે? પછી એમના જોડે કોઈ જવાબ ન હતો, કારણ કે એમને ખબર હતી કે આ વાત સાચી છે. સદ્ધર લોકો જેને અનામતની જરૂર નથી એ અનામતનો લાભ લે છે, જેને ખરેખર મળવો જોઈએ નથી મળતો. અને આ જે નેતાને જવાબ આપ્યો પછી એના જોડે જવાબ નતો. આપણા હકની અનામત આપણો અધિકાર છે. અને જ્યારથી મેં મુદ્દો શરૂ કર્યો ત્યારથી વિક્રમભાઈ મને હંમેશા સપોર્ટ કર્યો છે. મંચ હોય ગમે તે જગ્યાએ આ મુદ્દાને વાત મૂકવા માટેનો સમય આપ્યો છે. એટલે મારા મોટા ભાઈ વિક્રમભાઈનો હું દિલથી આભાર માનું છું એ વસ્તુ માટે.
અને ઘણા લોકો અમુક એવા નેતાઓ એવું પણ કહે છે કે ભાઈ આ તો આપણા સરકાર વિરુદ્ધની વાત છે. તો હું કહું ભાઈ આ સરકાર વિરુદ્ધની વાત નથી ભાઈ. ગુજરાત કરતા બીજા ઘણા બધા રાજ્યો એવા છે જ્યાં આ સર આ જ સરકાર ભાજપ સરકાર છે, ત્યાં પણ અનામતનો લાભ મળે છે.
ભારતના અગિયાર રાજ્યોમાં ઓબીસીમાં વર્ગીકરણ છે, પછી ભાજપ હોય કે કોંગ્રેસ, વિક્રમભાઈએ જે કહ્યું એ આપણે ખાલી આપણા હકની માંગણી કરીએ છીએ. જો આ વસ્તુ થશે ને તો દર સોમાંથી દસ અધિકારીઓ આપણા લાગશે. દરેક તાલુકામાં આપણા ડેપ્યુટી કલેક્ટર, ડેપ્યુટી મામલતદાર હશે, ડીવાયએસપી હશે, એન્જિનિયરો હશે, એમબીબીએસ હશે. અને આ નીતિમાં સુધારો કરવો જરૂરી છે, જે પૂરેપૂરી રીતે સંવિધાનિક છે. અને વિક્રમભાઈ સમાજના એક ઘરેણું કહેવાય કે જે એ આ વસ્તુને આટલું સમર્થન કરે, તો હું એ જ પૂછું છું કે જે શિક્ષિત વર્ગ છે, જે નેતાઓ છે, જે આગેવાનો છે, જેનું તો કામ છે આ કરવું, એ નથી કરતા, એમને કરવું પડશે. અને વિક્રમભાઈ આટલો સપોર્ટ કરે છે એટલે આપણે દિલથી હું એમનો આભાર માનું છું કે એ આટલા મુદ્દાને આટલે સારી રીતે સમર્થન કરે છે. Thank you.
વિક્રમભાઈ, આપણા દસ ગામ સમિતિની વતી.